કનૈયા લાલ ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
કી જય. ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
માના ઓદરમાં નાના રે બાળકો,
નાના ઓદરમાં નાના રે બાળકો.
કોણ છે રક્ષણ હારો રે તમે ઓળખો અંદર વાળા.
કોણ છે રક્ષણ હારો રે તમે ઓળખો અંદર વાળા.
ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
ઓળખો અંદર વાળા ઓ ભાઈ તમે ઓળખો અંદર વાળા.
રાત્રિએ તો આંખ મીચાઈ જાય,
રાત્રિએ તો આંખ મીચાઈ જાય.
સવારે કોણ ખોલનારો રે ભાઈ ઓળખો અંદર વાળા.
સવારે કોણ ખોલનારો રે ભાઈ ઓળખો અંદર વાળા.
ખાતેથી ભાઈ તમે ખાતા રે કરતા,
ખાતેથી ભાઈ તમે ખાધા રે કરતા.
ખાતેથી ભાઈ તમે ખાધા રે કરતા.
ખાતેથી ભાઈ તમે ખાધા રે કરતા.
કોણ છે પચાવનારો રે તમે ઓળખો અંદર વાળો.
કોણ છે પચાવનારો રે તમે ઓળખો અંદર વાળા.
અન્ન પાણીને ભેગા કરીને,
અન્ન પાણીને ભેગા કરીને.
કોણ છે લોહી કરનારો રે તમે ઓળખો અંદર વાળો.
કોણ છે લોહી કરનારો રે તમે ઓળખો અંદર વાળો.
દેહને જગતમાં મેલી રજડતો,
દેહને જગતમાં મેલી રજડતો.
કોણ છે ભાગી જનારો રે તમે ઓળખો અંદર વાળો.
કોણ છે ભાગી જનારો રે તમે ઓળખો અંદર વાળો.
સળગાવનારો નથી સમજતો.
સળગાવનારો નથી સમજતો.
મારો પણ આવશે વારો રે ઓ ઓળખો અંદર વાળા.
મારો પણ આવશે વારો રે તમે ઓળખો અંદર વાળા.
મનડું ખોટું કામ કરે ત્યારે.
મનડું ખોટું કામ કરે ત્યારે.
હૈયેથી કોણ ટોકનારો રે તમે ઓળખો અંદર વાળા.
હૈયેથી કોણ ટોકનારો રે તમે ઓળખો અંદર વાળા.
અંદરની પ્રાર્થના કોણ સુણે છે?
અંદરની પ્રાર્થના કોણ સુણે છે?
આફતને કોણ રોકનારા રે તમે ઓળખો અંદર વાળા.
આફતને કોણ રોકનારા રે તમે ઓળખો અંદર વાળા.
હરની એ તો સાથે રહે છે.
હરણી એ તો સાથે રહે છે.
સાને સમજો ન્યારા રે તમે ઓળખો અંદર વાળા.
સાને સમજો ન્યારા રે તમે ઓળખો અંદર વાળા.
રામ ભક્તોનો રામ રમૈયો.
રામ ભક્તોનો રામ રમૈયો.
ઘટ ઘટ માં રમનારો રે તમે ઓળખો અંદર વાળો.
ઘટ ઘટ માં રમનારો રે તમે ઓળખો અંદર વાળો.
ઓળખો અંદર વાળા રે તમે ઓળખો અંદર વાળા.
ઓળખો અંદર વાળા રે તમે ઓળખો અંદર વાળા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.